આજે આપણે મેંદુવડા બનાવીશું, પણ એવા મેંદુવડા કે જે કોઈ પલાળવાની ઝંઝટ નહીં કે કોઈ આથવાની ઝંઝટ નહીં. તમને એવું લાગ્યું કે મારે મેંદુવડા ખાવાની ઈચ્છા થઈ છે તો પણ મેંદુવડાનું પલાળ્યું તો નથી, તો આપણે મમરામાંથી મેંદુવડા બનાવીશું. તો એક કપ મમરાને પલાળી અને બાઉલમાં લઈ અડધો કપ ચોખાનો લોટ, આદુ મરચાંની પેસ્ટ નાખીશું બે ચમચી, થોડું ચપટી જીરું અને ધાણા નાખી અને એને આપણે આ રીતના મિક્સ કરી સ્વાદ મુજબ મીઠું એડ કરી અને એક એક કપ દહીં લેવાનું છે. એક કપ દહીં નાખી એનો લોટ આપણે બાંધી લેવાનો છે અને પછી આ રીતના ગોળ બનાવી એને વચ્ચેથી આંગળીથી કાળું પાડીને બધા મેંદુવડા તૈયાર કરી લેવાના છે. પછી એને ગરમ ગરમ ફાસ્ટ ગેસમાં આપણે મેંદુવડા પહેલાં નાખીશું, પછી ગેસને થોડો ધીમો કરી અને એને તળી લેશું. તો તૈયાર છે આપણા મેંદુવડા. આ મેંદુવડા તમે બાળકોને લંચમાં પણ આપી શકો છો, કારણ કે આમાં કોઈ પલાળવાની કે કોઈ ઝંઝટ નથી અને ઝટપટ બની જાય છે ફ્રેન્ડ્સ. તો કેવો લાગ્યો મારો આઈડિયા? જો તમને આઈડિયા ગમ્યો તો એક લાઇક જરૂરથી કરજો અને બનાવીને મેંદુવડા જરૂરથી ખાજો. Thank you.